નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સમગ્ર રાજ્યની સાથે મહીસાગર જિલ્લામાં આગામી તારીખ 23થી 25 જૂન દરમિયાન polio ઝુંબેશ યોજાનાર છે. મહીસાગર જિલ્લામાં સમગ્ર આયોજન અંગે કલેક્ટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને સ્ટીરિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. આ ત્રિદિવસીય ઝુંબેશ દરમિયાન મહીસાગર જિલ્લાના કુલ 1.45 લાખ કરતાં વધુ બાળકોને જિલ્લાના આરોગ્ય કર્મીઓ દ્વારા પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવશે. જેમાં મહીસાગર જિલ્લામાં પ્રથમ દિવસે 640 બૂથ પર પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે, તેમજ બીજા અને ત્રીજા દિવસે બાકી રહેલ બાળકોને multipurpose health worker, female health worker, CHO, આશા બહેન તેમજ આશા ફેસિલિટેટર અને આઈસીડીએસના આંગણવાડીની બહેનોની કુલ 1280 જેટલી ટીમ દ્વારા ઘરે ઘરે જઈને પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવનાર છે.
નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સ્ટીયરિંગ કમિટીની મિટિંગ થઈ ગઈ છે. એમાં તમામ વિભાગો, આઈસીડીએસ છે, શિક્ષણ સાથે પણ ચર્ચા થઈ ગઈ છે અને એમનો પણ સહકાર લેવાનો છે. 23 જૂનના રોજ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે હોવાથી તે દિવસે 5 વર્ષથી નાના બાળકોને તમામને રસી, polio રસીના બે ટીપા પીવડાવવામાં આવશે અને એમાં 640 બૂથ છે આપણા મહીસાગર જિલ્લામાં, 1280 ટીમ છે અને 1,45,000 બાળકોને polio રસીના બે ટીપા પીવડાવવામાં આવશે. અમારી અપીલ પણ છે બધાને કે તમારા ઘરની અંદર 5 વર્ષથી જેટલા પણ નાના બાળકો છે તેને નજીકના બૂથ ઉપર જઈ અને રસીના બે ટીપા પીવડાવશે. આભાર.